Surat ના ડાયમંડ ઉદ્યોગને અમેરિકાના 25% ટેરિફના નિર્ણયથી મોટો ફટકો પહોંચવાની શક્યતા છે. ડાયમંડ ઉદ્યોગના અગ્રણી દિનેશ નાવડિયાએ જણાવ્યું છે કે ટેરિફના કારણે ઓર્ડર અટકી ગયા છે, જેનાથી ઉદ્યોગમાં અસ્થિરતા વધી છે. ભારતમાંથી મોટા પ્રમાણમાં કટ એન્ડ પોલિશ્ડ ડાયમંડ અમેરિકામાં નિકાસ કરાય છે. ટેરિફની આના પર સીધી અસર પડશે. ઝવેરાત અને જ્વેલરી ઉદ્યોગ પણ પ્રભાવિત થશે. વડાપ્રધાન મોદી અમેરિકા સાથે વાટાઘાટ કરી છે. ઉદ્યોગકારોને આશા છે કે આગામી દિવસોમાં હકારાત્મક પરિણામ મળશે.
કે આજે ભારતની અંદરથી જે કંઈ કટ એન્ડ પોલિશ ડાયમંડ થાય છે, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ રીતે અમેરિકાની અંદર એ એક્સપોર્ટ થતા હોય છે અને આજે જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટર માટે અમેરિકા વિશ્વનું સૌથી મોટું માર્કેટ છે. 75% જેવું વર્લ્ડની જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટરની જે કંઈ ખરીદી થાય છે એ ફક્ત અમેરિકા દ્વારા થતી હોય છે. પરંતુ નેગેટિવ એપ્રોચ નહીં રાખતા એક ભારત સરકાર ઉપર ને ખાસ કરીને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ઉપર વિશ્વાસ રાખીએ છીએ અમે, અને અમને ખાતરી છે કે આ બાબતે ચોક્કસ કંઈક પોઝિટિવ રિઝલ્ટ લાવશે કે જેથી કરીને આ ઇન્ડસ્ટ્રીને મોટું નુકસાન થતાં બચે.